જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ચૈત્ર મહિનામાં સાંભળવામાં આવતું ઓખા હરણ સુંદર વાર્તા રૂપે સાંભળશું, જેથી દરેક દર્શક મિત્રોને આ ઓખા હરણ સાંભળવું જરૂર ગમશે. ચૈત્ર માસમાં ઓખા હરણ સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી આખું વર્ષ તાવ તર્યો કે રોગ ઘર કે પરિવારના સભ્યો પર નજર પણ નથી કરતો, એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. આથી દરેક મનુષ્યએ ચૈત્ર માસમાં ઓખા હરણ જરૂર સાંભળવું જોઈએ. ઓખા હરણ સાંભળતી વખતે ત્રણ, પાંચ કે સાત શેરવાળો દોરો હાથમાં રાખવો. ઓખાહરણના ત્રણ દિવસ પૂર્ણ થાય આ દોરો ઘરમાં નાનું બાળક અને ઘર પરિવારના દરેક સભ્યોના હાથના કાંડે બાંધવો. આમ કરવાથી ઘરના બાળકો કે પરિવારના સભ્યોને તાવ નહીં આવે, કારણ કે ઓખાહરણમાં કહ્યું છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો. ત્યારે ભગવાને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું અને કહ્યું કે જે હરિવાણી બોલશે મહારાજ તેમને ત્યાં અમે નહીં જઈએ. ત્યારે ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં જે કોઈ સાંભળે ઓખા હરણ તેના સ્વપ્નમાંય જાશો તો છેદી નાખીશ શીશ. ત્યારે તાવે કોલ આપ્યો કે ઓખા હરણ જે એકવાર સાંભળે તે વરસમાં નવ જાવ, બે વાર જે સાંભળે તેને દીઠીને નાસી જાવ, ત્રણ વાર જે સાંભળે તેને જન્મમાં ન દીઠું એવો કોલ આપી તાવ કૈલાસધામ સીધાવી ગયા અને શિવના ગણ બની ગયા. આથી આ મહિનામાં ઓખા હરણ સાંભળવું, સાંભળતી વખતે દોરો હાથમાં રાખવો અને આ દોરો પરિવારના સભ્યના દરેકના હાથના કાંડે બાંધવો, જેથી ઘર પરિવારને તાવ તર્યો કે કોઈ પણ રોગ ક્યારેય પાસે પણ નહીં આવે. તો મિત્રો, આ હતું ઓખા હરણ સાંભળવાનું મહાત્મ્ય. હવે સાંભળશું ઓખા હરણ ગુજરાતી વાર્તા રૂપે ભાગ અગિયારમો, જેમાં સાંભળશું માર્કંડેયકૃત હરિહર સ્તોત્ર. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. વંશપાયનજી બોલ્યા, હે રાજન, વૈષ્ણવ શસ્ત્રનો પ્રયોગ થતાં જ્યારે સમસ્ત જગત પર ઘોર અંધકાર છવાઈ ગયો અને ભગવાન શંકર તેના તેજથી દીપવા લાગ્યા, તે વેળા તે અસ્ત્રથી આચ્છાદિત થવાથી ન તો નંદી, ન તો રથ કે ન તો રુદ્ર સ્વયં પણ દેખાતા ન હતા. ત્યારે કળ અને બળથી ત્રિપુરાંધકારી ભગવાન શિવનું શરીર બે ગણું દીપી ઉઠ્યું. તેમણે બાણ હાથમાં લીધું. ભગવાન ત્રિલોચને બાણને ધનુષ પર મૂકીને છોડવા માંગતા હતા, ત્યારે સૌના મનની વાત જાણનારા મહાત્મા મધુસૂદને જે બાણાસ્ત્ર ઉઠાવ્યું અને તે વડે મહાદેવજીને જીભથી વગાસા ખાતા બેભાન આળસુ બનાવી દીધા. શંકર ભગવાન નિશ્ચેત થયા. શંકર તો રાક્ષસો દૈત્યોને જીતનાર છે, પરંતુ તે વેળા ભાનમાં આવ્યા ન હતા. આ પ્રમાણે સર્વના આત્મારૂપ શંકર ભગવાને ધનુષ બાણ સહિત જીભાયુક્ત થયેલા જોઈ બાણાસુરના બળથી ઉન્મત્ત હોય શંકરને વારંવાર પ્રેરણા કરવા લાગ્યો. ત્યારે શ્રી કૃષ્ણે મધુર છતાં ગંભીર વાણીથી પોતાનો શંખ વગાડવા લાગ્યા. પંચજન્ય શંખની ગર્જનાથી તથા શાર્ડગ ધનુષ્યના ટંકારથી શંકરને જીભાયુક્ત થયેલા નિહાળી સર્વભૂતો દુઃખ પામ્યા. રુદ્રના પાર્ષદોને યુદ્ધમાં માયા યુદ્ધનો આશ્રય લઈ પ્રદ્યુમનની ચોપાસ વીંટળાઈ વળ્યા હતા, પરંતુ મગરની નિશાનીયુક્ત ધ્વજવાળા પ્રદ્યુમને સૌ પાર્ષદોને નિદ્રાધીન કર્યા.
બાણોનો સમૂહ છોડીને દૈત્યોનો નાશ કરવા માંડ્યો. પ્રથમ ગણો તેમાં વધારે હતા તેવા યોદ્ધાઓને પણ નસાડી દીધા. પછી બીજી તરફ અક્લિષ્ટ કર્મો કરનાર શંકર જ્યારે જીભાયુક્ત બન્યા હતા ત્યારે તેમના મુખમાંથી જવાળા નીકળી હતી. તે દશે દિશાઓને વાળતી હતી, પૃથ્વીને પીડતી હતી, ધરતી ધ્રુજતી હતી. પૃથ્વી વિશ્વ સૃષ્ટા બ્રહ્માજીની પાસે જઈ તેમના ચરણોમાં પડીને બોલી, હે દેવોના દેવ, સર્વોત્કૃષ્ટ તેજને કારણે હું પીડાઉં છું. શ્રી કૃષ્ણ અને રુદ્રના ભારથી દબાઈને હું ભાવિમાં થનાર પ્રલય પેઠે સમુદ્રરૂપ થઈશ. હે પિતામહ, આ ભાર મારાથી વેઠાતો નથી. હું જો હલકી થઈશ તો હે દેવ, સ્થાવર જંગમને ધારણ કરી શકીશ. પૃથ્વીનું વચન સાંભળીને પિતામહ બ્રહ્માએ તેને કહ્યું, એક મુહૂર્ત પર્યંત તું પોતાને ધારણ કરી રાખ, પછી તરત જ તું પોતે જ હલકી થશે. પછી પિતામહ બ્રહ્માએ રુદ્ર તરફ જોઈને કહ્યું, તમે તો મહાન અસુરોનો પણ વધ કર્યો છે, તો પછી આ બાણાસુરનું તમે શા માટે રક્ષણ કરો છો? તમારું શ્રી કૃષ્ણ સાથેનું યુદ્ધ અમને ગમતું નથી. તમે શું શ્રી કૃષ્ણને જાણતા નથી? તમે જ પોતે તો પોતાના શિવ વિષ્ણુ એવા વિભાગ કર્યા છે. પિતામહ બ્રહ્માએ આમ કહ્યું ત્યારે ભગવાન રુદ્રે પોતાના શરીરમાં ધ્યાન યોગ વડે પ્રવેશ કર્યો, અર્થાત સમાધિ યોગથી જોયું હતું. સ્થાવર જંગમ સહિત સમસ્ત ત્રિલોકને પોતાનામાં રહેલા જોયા. વળી તે યોગાત્મા શંકર યોગે પ્રવેશ કરીને શ્રી કૃષ્ણને દ્વારિકામાં પોતે જે કહ્યું હતું તે સર્વનું સ્મરણ કર્યું. પછી તે ક્ષણે કશો જ જવાબ આપ્યો નહીં. તે વેળા રુદ્રદેવ યુદ્ધ કરતા અટક્યા. શંકર ભગવાને શ્રી કૃષ્ણના મૂળ બ્રહ્મમાં જોયો અને એક એક યોનિરૂપ પર બ્રહ્મમાં પોતે અને શ્રી કૃષ્ણ બંને રહ્યા છે એમ પણ જોયું. પછી સમાધિ યોગમાંથી તે બહાર આવ્યા અને યુદ્ધ માટેનો પોતાનો હઠાગ્રહ છોડી દીધો હતો. પછી રુદ્રે પિતામહ બ્રહ્માને કહ્યું, હે ભગવાન, હવે હું શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ નહીં કરું, જેથી હવે પૃથ્વી હલકી ફૂલ જેવી થાવો. એમ કહીને શ્રી શંકર શ્રી કૃષ્ણ બેવ પ્રેમથી ભેટી પડ્યા. બંને જણા સંગ્રામમાંથી હટી ગયા, કેમ કે બંને યોગી હતા. સમાધિ દ્વારા તેમણે એકબીજાનો સાક્ષાત્કાર કર્યો, પણ કોઈ બીજાને બંનેને એક સ્વરૂપ જોઈ શકતા નથી. કેવળ પિતામહ બ્રહ્માએ જ શ્રી કૃષ્ણ રુદ્રનો એક્ય યોગ દર્શાવીને પોતે બ્રહ્મ દર્શન કરાવ્યું હતું. શિવ વિષ્ણુ એકતારૂપ બ્રહ્મદર્શનને ઉદ્દેશીને બ્રહ્માએ તે વેળા પોતાની સમીપે ઊભેલા નારદ સહિત માર્કંડેયને પૂછ્યું, હે બ્રહ્મને, રાત્રે મેં સપનામાં મંદરાચલ પર્વત પાસે કમળના છોડ પર શંકર વિષ્ણુને દીઠા હતા. વિષ્ણુને મેં શિવરૂપ જોયા હતા, શિવને વિષ્ણુ રૂપે જોયા હતા. શંકર ભગવાને તે વેળા હાથમાં શંખ, ચક્ર, ગદા ધારણ કર્યા હતા. વિષ્ણુ ભગવાને ત્રિશૂળ અને દ્વાદશ લીધા હતા. વ્યાઘ્ર ચર્મ પહેર્યું હતું. ભગવાન શંકર ગરુડજી પર બિરાજમાન હતા. વિષ્ણુ પોઠિયા પર સુખડના ચિહ્નવાળો ધ્વજ ધારણ કરીને બેઠા હતા. હે બ્રહ્મ, આવું અદ્ભુત દ્રશ્ય નિહાળીને મને ઘણું જ આશ્ચર્ય થાય છે. તો હે પ્રભુ, તમે એ વિશે યથાતય સત્ય કહો.
માર્કંડેય બોલ્યા, શિવ વિષ્ણુ રૂપે અને વિષ્ણુ શિવ રૂપે છે, તેમને મારા નમસ્કાર હો. હું તો શિવ અને વિષ્ણુમાં કંઈ ભેદ જોતો નથી. તે અભેદ દર્શનથી બંને કલ્યાણ મોક્ષ પામે છે. એ હરિહરમય જે રૂપ છે તે જ આદિ મધ્ય અને અંતરહીન અક્ષર અવિનાશી અને નિર્વિકાર બ્રહ્મ છે, તેને જ હું તમને કહું છું. જે વિષ્ણુ છે તે રુદ્ર છે, જે રુદ્ર છે તે જ બ્રહ્મા છે. એમ રુદ્ર, વિષ્ણુ અને પિતામહ બ્રહ્મા એ ત્રણે એક જ બ્રહ્મ છે. એ ત્રણેય દેવ વરદાન આપનારા, લોકકર્તા, લોકનાથ, સ્વયંભૂ અને અર્ધનારીશ્વર હતા. અડધા ભાગે સ્ત્રી સ્વરૂપે દર્શન આપે છે અને તીવ્ર વ્રતનો આશ્રય કરી રહ્યા છે. જેમ જળમાં નાખેલું જળ જળરૂપ જ થાય છે, તેમ રુદ્રમાં પ્રવેશેલા વિષ્ણુ રુદ્રમય જ થાય છે. જે રીતે અગ્નિમાં પ્રવેશેલો અગ્નિ અગ્નિરૂપ જ થાય છે, તેમ વિષ્ણુમાં પ્રવેશેલો રુદ્ર વિષ્ણુમય જ થાય છે. રુદ્રને અગ્નિમય અને વિષ્ણુને ચંદ્રરૂપ જાણવા એમ સ્થાવર જંગમ આ જગત અગ્નિ અને સોમચંદ્ર સ્વરૂપ જ છે. ચંદ્રરૂપ જાણવા એમ સ્થાવર જંગમ આ જગત અગ્નિ અને સોમચંદ્ર સ્વરૂપ જ છે. સ્થાવર જંગમના કર્તા અને સંહર્તા વિષ્ણુ શિવ બંને જ છે. તે જ પ્રમાણે વિષ્ણુનું કલ્યાણ શુભ કરનાર મહાસમર્થ રુદ્ર તેઓ પછી નારાયણ વિષ્ણુ અને મહેશ્વર શંકર બંને દેવો કર્તા છે. હિરણ્ય ગર્ભ છે, કારણ કે પંચ મહાભૂતો છે અને તેના કર્તા પણ તે જ બે દેવો છે. વિષ્ણુ મહેશ્વર બંને દેવો ભૂત અને ભવિષ્ય બંનેને ઉત્પન્ન કરનારા છે. વિશ્વના પાલન કરતા બંને છે અને સૃષ્ટિના કર્તા પણ તેઓ બંને જ છે. બ્રહ્મા, વિષ્ણુ તથા શિવ ત્રણ જ દેવો સ્વરૂપે વસે છે. સૂર્ય રૂપે પ્રકાશે છે, વાયુ રૂપે વાય છે અને જીવો રૂપે બધું સર્જે છે. હે પિતામહ, આ અતિ ગૂઢ રહસ્ય મેં તમને કહ્યું છે. જે મનુષ્ય ઉપરયુક્ત રહસ્યનો નિત્ય પાઠ અને શ્રવણ કરે છે તે વિષ્ણુ તથા રુદ્રની કૃપાથી પ્રાપ્ત થયેલું પરમ સ્થાન મોક્ષપદ પામે છે. બ્રહ્માની સાથે મળેલા એકતા પામેલા હરિહર એ બે દેવોની હું સ્તુતિ કરું છું. એ બંને દેવો પરમ શ્રેષ્ઠ છે. જગતની ઉત્પત્તિ અને લયનું કારણ છે. વિષ્ણુ રુદ્રના પરમ શ્રેષ્ઠ અંશ છે અને શિવ વિષ્ણુના પરમ શ્રેષ્ઠ અંશ છે. આ રીતે તે બંને એક જ પરમાત્મા છે અને બે પ્રકારે થઈને લોકોમાં નિત્ય વિચરે છે. શંકર વિના વિષ્ણુ નથી અને શિવ વિના વિષ્ણુ નથી. તેથી રુદ્ર તથા વિષ્ણુ બંને પ્રથમથી જ એકતા પામ્યા છે. રુદ્રને તથા શ્રી કૃષ્ણને નમસ્કાર હો. એક સાથે વિરાટનાર એ બંનેને નમસ્કાર. કમળનયન શ્રી કૃષ્ણને નમસ્કાર. કાર્તિકેયના પિતા શંકરને નમસ્કાર અને પ્રદ્યુમનના પિતા શ્રી કૃષ્ણને નમસ્કાર. વરાહ રૂપે પૃથ્વીને ધારણ કરનાર વિષ્ણુને નમસ્કાર. ગાને ધારણ કરનાર શંકરને નમસ્કાર. મોરપીંછ ધારણ કરનાર શ્રી કૃષ્ણને નમસ્કાર અને કેયુર બાજુબંધ ધારણ કરનાર શંકરને નમસ્કાર હો. ખોપડીઓની માળાને ધારણ કરનાર શંકરને નમસ્કાર.
વનમાળા ધારણ કરનાર વિષ્ણુને નમસ્કાર. હસ્તે ત્રિશૂળ ધારણ કરનાર શંકરને નમસ્કાર અને હસ્તચક્ર ધારણ કરનાર વિષ્ણુને નમસ્કાર હો. હાથમાં સુવર્ણની છડી ધારણ કરનાર વિષ્ણુને નમસ્કાર. બ્રહ્મદંડને ધારણ કરનાર શંકરને નમસ્કાર. વ્યાર્ધ ચર્મ હરનાર શંકરને નમસ્કાર. પીળા પિતાંબર યુક્ત વસ્ત્ર પહેરનાર વિષ્ણુને નમસ્કાર હો. લક્ષ્મીજીના પતિ વિષ્ણુને નમસ્કાર. ઉમાદેવીના પતિ શિવને નમસ્કાર. અટવાંગ ધારણ કરતા શંકરને નમસ્કાર હો. પુષ્પ ધારણ કરનાર વિષ્ણુને નમસ્કાર. શરીરે ભસ્મ વિલોપન કરનાર શંકરને નમસ્કાર અને કાળા અંગને ધારણ કરનાર વિષ્ણુને નમસ્કાર. સ્મશાનમાં વસનારા શંકરને નમસ્કાર અને સમુદ્રમાં વસતા નારાયણને નમસ્કાર. નંદી વાહન શંકરને નમસ્કાર. ગરુડ વાહન વિષ્ણુને નમસ્કાર. દક્ષના યજ્ઞનો નાશ કરનાર શંકરને નમસ્કાર. બલિરાજાને બાંધનાર વિષ્ણુને નમસ્કાર. કૈલાસ પર્વત પર વસનારા શંકરને નમસ્કાર. સમુદ્રમાં વસનાર શ્રી નારાયણને નમસ્કાર. દાનવોના ત્રણ નગરોનો નાશ કરનાર શંકરને નમસ્કાર. નરકાસુરનો નાશ કરનાર શ્રી કૃષ્ણને નમસ્કાર. કામદેવના અંગોનો નાશ કરનાર શંકરને નમસ્કાર. અંધકારસુરનો નાશ કરનાર શંકરને નમસ્કાર. એક હજાર હાથવાળા વિષ્ણુને નમસ્કાર. અસંખ્ય બાહુવાળા શિવજીને નમસ્કાર. એક હજાર મસ્તકવાળા વિષ્ણુને નમસ્કાર અને અજોડ મસ્તકવાળા અસંખ્ય બાહુવાળા શિવજીને નમસ્કાર. એક હજાર મસ્તકવાળા વિષ્ણુને નમસ્કાર અને મજોડ મસ્તકવાળા શિવજીને નમસ્કાર હો. દામોદર દેવ વિષ્ણુને નમસ્કાર તથા પૂજેલા શંકરને નમસ્કાર. સામ વેદોએ ગાયેલા ગાયને નમસ્કાર. દેવતાઓએ પૂજેલા શંકરને નમસ્કાર.
યજુર્વેદે
યજુર્વેદે આવેલા શંકરને નમસ્કાર હો. હે દેવોની દુશ્મનોનો વિનાશ કરનાર તમને નમસ્કાર હો. દેવોએ પૂજેલા થવાને નમસ્કાર હો. કર્મવાદીઓના કર્મ સ્વરૂપ હે દેવ આપને નમસ્કાર. હે અતુલ પરાક્રમી આપને નમસ્કાર. હે ઇન્દ્રિયોના વિના વિષ્ણુ આપને નમસ્કાર હો. હે સોનેરી વાળવાળા શંકર આપને નમસ્કાર. રુદ્ર તથા વિષ્ણુના હરિહર સોમની સર્વે ઋષિઓએ એકત્રિત થઈને પાઠ કર્યો હતો. મોટા ઋષિઓએ સ્તુતિમાં આ સ્તોત્ર ગાયું છે. વેદોના જ્ઞાતા વ્યાસે, સિદ્ધિવંત ભારદ્વાજ, ગર્ગા વિશ્વામિત્રો, અજાસત્યે પુલત્સ્યે અને ધૌમ્યએ પણ આ સ્તોત્રનો પાઠ કર્યો છે. માટે જે મનુષ્ય હરિહર સ્વરૂપ આ સ્તોત્રનો નિત્ય પાઠ કરે છે તે અગર રહિત અને બળવાન બને છે, વળીને લક્ષ્મીને પ્રાપ્ત કરે છે અને મરણ બાદ સ્વર્ગમાંથી પાછો આવતો નથી. જે મનુષ્ય પુત્ર રહિત હોય તે આ સ્તોત્રનો પાઠ કરવાથી પુત્રવાન થાય છે. કુંવારી કન્યા સારા પતિને પ્રાપ્ત કરે છે. જે સગર્ભા સ્ત્રી આ સ્તોત્રનું શરણ કરે છે તે ઉત્તમ પુત્રને પ્રસવે છે. જે સ્થળે આ સ્તોત્રનો પાઠ થાય છે ત્યાં રાક્ષસો, પિશાચો, વિઘ્નો અને વિનાયક ભય કરતા નથી. ઓખાહરણ અગિયારમો ખંડ સમાપ્ત.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, ખૂબ જ સુંદર વાર્તા રૂપે ઓખા હરણ સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. ચૈત્ર મહિનામાં ઓખા હરણ સાંભળવાનો મહિમા છે, જે આખા મહિનામાં ગમે ત્યારે સાંભળી શકાય છે, જે સાંભળવાથી તાવ તર્યો કે રોગ દૂર રહે છે. તો મિત્રો, ઓખા હરણ ભાગ અગિયાર, જેમાં આપણે સાંભળ્યું માર્કંડેયકૃત હરિહર સ્તોત્ર, જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય ઓખારાણી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.